નમસ્કાર મિત્રો, હંમેશા બીજાની મદદ કરો, કારણ કે ઉપરવાળો માણસના કર્મોને જોતો હોય છે, ધર્મને નહીં. રાધે રાધે સાથીઓ, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani Rashifal પર. આજે આપણે ચર્ચા કરીશું કુંભ રાશિવાળાઓની. જાણશું કે 23 સપ્ટેમ્બર મંગળવારનો દિવસ તેમનો કેવો જશે, કઈ પરિસ્થિતિઓમાં સાવધ રહેવું પડશે અને આવતા સમયમાં કઈ સારા સમાચાર મળવાના છે. આ વિડિયોમાં અમે વિગતવાર જણાવીશું કે કુંભ રાશિના જાતકોનું પારિવારિક જીવન, વ્યવસાય, ધંધો, પ્રેમ સંબંધો અને આરોગ્ય કેવું રહેશે. જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે મંગળવાર છે, જે શ્રી હનુમાનજીને સમર્પિત દિવસ છે. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો. આજનો પંચાંગ 23 સપ્ટેમ્બર 2025 મંગળવાર. તિથિ દ્વિતીયા. નક્ષત્ર હસ્ત નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:08. સૂર્યાસ્ત સાંજે 6:17. શુભ સમય સવારે 11:35થી બપોરે 1:37 સુધી, કોઈપણ શુભ કાર્ય માટે યોગ્ય. અશુભ સમય સવારે 8:35થી 9:23 સુધી. Lucky number 4. Chanakya નીતિ જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે કે જે લોકો તમને નીચું બતાવે છે તેમને શ્રેષ્ઠ જવાબ મહેનત અને સફળતા દ્વારા આપવો જોઈએ. જીવનમાં અપમાન કે મજાક સહન કરવું એટલું જ જરૂરી છે જેટલું સંઘર્ષ કરવું. જ્યારે લોકો તમારો ઉપહાસ કરે ત્યારે ભાવનાઓમાં વહાઈને પ્રતિક્રિયા ન આપવી. શાંત રહીને પોતાના કામમાં લાગી જવું એ સૌથી મોટું હથિયાર છે. યાદ રાખો, આજે જે લોકો તમારું મજાક ઉડાવે છે એ જ લોકો ભવિષ્યમાં તમારી સફળતાની પ્રશંસા કરશે. એથી આત્મવિશ્વાસ અને માનસિક શક્તિ બંને વધે છે. દરેકના જીવનમાં એક સમય એવો આવે છે જ્યારે પોતાના જ લોકો મજાક બનાવે છે, ક્યારેક નિષ્ફળતા માટે તો ક્યારેક સપનાનું મજાક ઉડાવીને. આવા લોકો સાથે ઉલઝવાની બદલે આગળ વધવા પર ધ્યાન આપો. આજનું કુંભ રાશિફળ. હવે જાણીએ કે આજે કુંભ રાશિવાળાઓનો દિવસ કેવો રહેશે. આજે તમારા માટે ગંભીરતાથી કામ કરવાનો દિવસ છે.
લાંબા સમયથી અટકેલું કોઈ કામ આખરે સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેના કારણે તમને સંતોષ મળશે અને નવા અવસર પણ ઊભા થશે. કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિની નજર તમારી પર પડી શકે છે, જેનો ભવિષ્ય પર ઊંડો પ્રભાવ પડશે. આરોગ્ય બાબતે બિલકુલ બેદરકારી ન રાખવી અને સાવચેતી લેવી. કોઈ નવો વિચાર તમને આર્થિક લાભ અપાવી શકે છે. ઘર પરિવારમાં કોઈ સભ્યના વર્તનથી મન ખિન્ન થઈ શકે છે, પરંતુ વાતચીત દ્વારા પરિસ્થિતિ સુધરી જશે. વિવાદાસ્પદ મુદ્દાઓથી દૂર રહો. પ્રેમ સંબંધો માટે દિવસ ખૂબ શુભ છે. જો તમે ડેટ પર જઈ રહ્યા છો તો આજનો દિવસ તમારા માટે ખાસ સાબિત થઈ શકે છે. દિવસ દરમિયાન તમે ભવિષ્ય માટે ઘણા સારા પ્લાન બનાવશો, પરંતુ સાંજે કોઈ સંબંધીએ અચાનક ઘરે આવી જવાને કારણે આજનો દિવસ તમારા માટે કેટલીક ખાસ યાદો સાચવવાનો અવસર લઈને આવ્યો છે. તમે ફોટોગ્રાફી દ્વારા ભવિષ્ય માટેના સુંદર પળોને કેદ કરી શકો છો. તેથી તમારા કેમેરાનો યોગ્ય ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. જો તમારું કોઈ પેમેન્ટ અટકેલું હોય તો આજે તેને વસૂલ કરવાનો પ્રયાસ કરી શકો છો. ભાવનામાં વહેતા રહેવાના બદલે જો તમે વ્યવહારુ રીતે કામ કરશો તો ઉત્તમ નિર્ણય લઈ શકશો. વિદ્યાર્થીઓ માટે અભ્યાસથી સંબંધિત કોઈ મુશ્કેલ સમસ્યાનો ઉકેલ આજે મળી શકે છે. માનસિક રીતે પોતાને સકારાત્મક રાખવું અત્યંત જરૂરી રહેશે. સાથે જ મિત્રો, ધ્યાન રાખો કે વિચાર્યા વગર ક્યાંય પણ પૈસા રોકાણ ન કરો. અનાવશ્યક ખર્ચને કારણે થોડી ચિંતા ઊભી થઈ શકે છે. યુવાનો માટે જરૂરી છે કે પ્રેમ સંબંધોમાં ફસાઈને અભ્યાસ અથવા કરિયર સાથે કોઈ સમાધાન ન કરે. વેપારીઓ માટે આ સમય ખૂબ મહેનત અને સાવચેતી રાખવાનો છે. ધંધાકીય પ્રવૃત્તિઓમાં થોડી પણ બેદરકારી નુકસાનકારક થઈ શકે છે. તમારા કોન્ટેક્ટ્સ અને પબ્લિક રિલેશન્સને વધુ વિસ્તૃત કરવાનો પ્રયત્ન કરો. નોકરી કરતા લોકોને ગ્રાહકો સાથે મીઠી ભાષા અને ધીરજપૂર્વકનું વર્તન અપનાવવું પડશે. અચાનક કોઈ સગાના આગમનથી ઘરમાં આનંદમય વાતાવરણ બનશે. પરંતુ જીવનસાથી કે લવ પાર્ટનરની લાગણીઓને અવગણવું તમારા સંબંધોને અસર પહોંચાડી શકે છે. મિત્રો, જો તમારા બાળકો આજે પ્રવાસે જવાની જિદ્દ કરે તો પહેલેથી જ તમારી આર્થિક સ્થિતિનું મૂલ્યાંકન કરવું જરૂરી છે. તેમની માંગણી પૂરી કરવા પહેલા બજેટ અને ખર્ચ પર વિચારવું અનિવાર્ય છે. આવી પરિસ્થિતિ દરેક પરિવારમાં ક્યારેક ને ક્યારેક સર્જાઈ શકે છે અને તેનો ઉકેલ સમજદારી તથા પરસ્પર સંવાદથી સરળતાથી મળી શકે છે.
બાળકો અને મોટાઓ બંનેને સમજાવવું પડશે કે એકબીજાની વાત સાંભળવી અને માન આપવું એટલું જ મહત્વનું છે. સાથે સાથે તેમને વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સંતુલન બનાવવાની પ્રેરણા આપો, ખાસ કરીને ત્યારે જ્યારે ઘરમાં વારંવાર તણાવ કે ચર્ચા થાય. યાદ રાખો, સમય, સહયોગ અને વાતચીત જ પરિવારને સુખી અને નિર્વિઘ્ન રાખે છે. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજનો દિવસ રોમેન્ટિક મામલાઓમાં સકારાત્મક અનુભવો લાવશે. પ્રેમ ફક્ત બે દિલનું નહીં પરંતુ આત્માનું મિલન છે. આ ઊંડાણ આજે તમે અનુભવી શકશો અને તેના દ્વારા તમારા જીવનસાથી પરનો વિશ્વાસ વધુ મજબૂત બનશે. આજે તમારું લવ લાઈફ ખૂબ જ ઉત્તમ રહેશે. તમારા આકર્ષણ અને સરળતા સંબંધમાં ઉત્સાહ અને નવી ઉર્જાનો સંચાર કરશે. તમે તમારા પ્રેમને એવી રીતે વ્યક્ત કરશો કે નજીકતા વધશે. નવીનતાની ઈચ્છા સંબંધમાં તાજગી અને રોમાંચ લાવશે. ભાવનાત્મક રીતે તમે તમારા સાથીના મૂડ સાથે તાલમેલ બેસાડવામાં સફળ થશો, જેનાથી સંબંધમાં ખુશી અને સુરક્ષા અનુભવાશે. ફક્ત એટલું ધ્યાન રાખો કે સંબંધને દબાણમાં ન લાવો, કારણ કે સ્વતંત્રતા જ પ્રેમને સાચો પોષણ આપે છે. કરિયર અને વેપારની વાત કરીએ તો મિત્રો, આજે તમારા કાર્યક્ષેત્રમાં પરિસ્થિતિ અનુકૂળ રહેશે. મનમાં નવા અને સર્જનાત્મક વિચારો આવશે અને જે કામ હાથમાં લેશો તેમાં અપેક્ષા કરતાં વધુ સફળતા મળશે. જો તમે નોકરી અથવા ધંધામાં છો તો યાદ રાખો કે પોતાના પ્રિયજનો સાથે ફરવા ફરવામાં કામથી અંતર રાખવું ખતરનાક થઈ શકે છે. આવું કરવાથી ભવિષ્યમાં આર્થિક મુશ્કેલીઓ તથા મહત્વપૂર્ણ ડીલ ગુમાવવાની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આજનો દિવસ તમારા માટે લાભદાયક રહેશે. તમે પોતાને ઉર્જાવાન અને પ્રસન્ન અનુભવો છો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. આવી જ દૈનિક રાશિફળની માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર ક્લિક કરવાનું ન ભૂલશો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.